Junagadh સાંપ્રત સંસ્થા દ્વારા સ્માઇલ ભિક્ષાવૃત્તિ નિવારણ પ્રોજેક્ટ અંતર્ગત Bhavnath શિવરાત્રી મેળામાં સ્ટોલનું ઉદ્ઘાટન કરાયું. દર વર્ષે જૂનાગઢમાં શિવરાત્રીનો મેળો ભરાય છે, જેમાં સાંપ્રત સંસ્થા દ્વારા જનજાગૃતિ લાવવા સ્ટોલ રાખવામાં આવે છે. મેળામાં આવતા લોકોમાં સારી જાગૃતિ આવે તેવા શુભ આશયથી બાવીસ બે બે હજાર પચીસના રોજ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં ભિક્ષાવૃત્તિ નિવારણ માટેની માહિતી સ્ટોલ પર ઉપલબ્ધ છે. સરકારના ભિક્ષાવૃત્તિ મુક્ત ભારત અભિયાન સાથે જોડાઈ સહકાર આપવા સંસ્થા દ્વારા વિનંતી કરવામાં આવી.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. અમારી સંસ્થા દ્વારા એક ભિક્ષા નિવારણ કેન્દ્ર ચાલુ છે. આજે જુનાગઢમાં ભવનાથમાં ભિક્ષા નિવારણ કેન્દ્ર માટે એક જાગૃતિ અભિયાન ચાલુ કરેલ છે. ભવનાથનો મેળો આજે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે લાખોમાં પબ્લિક ભવનાથના મેળામાં આવતી હોય ત્યારે સરકારી એક પરિપત્ર અને સરકારી કાર્યક્રમના અનુસંધાને સ્માઇલ પ્રોજેક્ટ ખરેખર ગીર સોમનાથમાં અમારો કાર્યરત છે, પણ એક અવેરનેસના ભાગરૂપે સમાજમાં જાગૃતિ આવે કે ભિક્ષા માગવી એક ગુનો છે અને ભિક્ષા આપવી એ પણ એક ગુનો છે. એના અવેરનેસ માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી જુનાગઢ જિલ્લાના પ્રશાસનના સહકારથી આજે અમે આ સ્ટોલ ખુલ્લો મૂક્યો છે. જુનાગઢ જિલ્લામાં જે આ ભવનાથનો મેળો છે, લાખો પબ્લિક આવશે ત્યારે ભિક્ષા નિવારણ કેન્દ્રના સતત પ્રયાસો કરીએ. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મૈડા તેમજ અમારો સંપૂર્ણ સ્ટાફ હાજર રહી અને આ કાર્યક્રમ સફળ બનાવેલ. ખરેખર આજે આજે સતત મેળો આજથી ચાલુ થયા છે ત્યારે પબ્લિકમાં સતત અવેરનેસ થાય, ભિક્ષુકો સતત ભીખ ન માગે અને પોતે પુનર્વસન તરફ આગળ વધે એવા સતત જાગૃતિના ભાગરૂપે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરસી મૈડા. આજરોજ છે એ Bhavnath ખાતે ભિક્ષાવૃત્તિને બંધ કરવા તેમજ ભિક્ષાવૃત્તિ એ સમાજમાં એક દૂષણ છે, આ દૂષણને દૂર કરવા માટે Samprat education and charitable trust દ્વારા પ્રયાસો કરવામાં આવેલા છે. તેમજ Samprat education and charitable trust Gir Somnath દ્વારા છે એ સરકારશ્રી તરફથી તેમને એક પ્રોજેક્ટ મળેલો છે, જે સ્માઇલ પ્રોજેક્ટ કહેવામાં આવે છે. અને આ પ્રોજેક્ટ દ્વારા છે એ જિલ્લાની અંદર છે જેટલા ભિક્ષુકો છે એનું રેસ્ક્યુ કરી અને આ ભિક્ષુકોને ઓળખ પૂરી કરી અને તેને છે એ વ્યવસાય તરફ લઈ જવા માટેના સતત પ્રયાસો કરવામાં આવે છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.